આગની લડાઈ, જી હા, સાવરકુંડલામાં વર્ષોથી રમાતી પરંપરાગત રમતનો એક ભાગ છે, જ્યાં યુવાનો એકબીજાના પર ઇંગોરિયા ફેંકીને અનોખી રમત રમે છે. સાવરકુંડલામાં લગભગ 100 વર્ષથી દિવાળીની રાત્રે ઇંગોરિયાની લડાઈ જામે છે. યુવાનો ગામના અલગ અલગ ચોકમાં ભેગા થઈ એકબીજા પર ઇંગોરિયા નામના ફટાકડા ફોડે છે. સળગતા આગના ગોળા યુવાનો હાથમાં એવી રીતે પકડે છે કે જાણે ગુલાબનું ફૂલ પકડ્યું હોય. આ ઇંગોરિયાને સળગાવી યુવાનો એકબીજા પર ફેંકે છે. આ રમત વર્ષોથી રમાતી આવે છે. લગભગ આ ચોથી પેઢીની રમત રમી રહી છે. પહેલાના સમયમાં સાવર અને કુંડલા વચ્ચે આ યુદ્ધ જામતું હતું અને આજે પણ શહેરના મુખ્ય ત્રણ ચોકમાં આ રમત રમાતી રમાય છે. આખું વર્ષ સામસામે આક્ષેપો કરતા કોંગ્રેસ ભાજપના નેતાઓ અને કાર્યકરો આજે એકબીજા સાથે રહી ઇંગોરિયાના ગોળા ફેંકતા જોવા મળ્યા. કોંગ્રેસના શહેર પ્રમુખ અને ભાજપના સાંસદ એકબીજા સામે ઇંગોરિયા ફેંકીને આ રમતને માણી હતી.
ઐતિહાસિક રીતે તો જોઉં તો મારી નાની ઉંમરથી મને યાદ છે કે આની પહેલાંથી જ પરંપરાગત આ ઇંગોરિયાની રમત એટલે સાવરકુંડલાની ખૂબ પ્રખ્યાત છે. અને આજે એક માહોલ અલગ હતો, એટલા માટે કે લોકો મોદી સાહેબના માસ્ક પહેરીને આ રમત રમતા હતા અને ખૂબ ઉત્સાહથી રમતા હતા.
રાજકારણ એક વસ્તુ જુદી છે, આ દિવાળીનો માહોલ એક જુદો છે, સાથે મળીને રમવાનો માહોલ છે. દરેક પ્રસંગ હોય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, સાવરકુંડલા એક એવી ધરતી છે કે તેમાં ભાજપ અને કોંગ્રેસ બંને સાથે મળીને ઉજવે છે.
ઇંગોરિયાની આ લડાઈમાં હજુ સુધી કોઈ જાનહાનિ થઈ નથી. આ ઉપરાંત કોઈ ગંભીર રીતે દાઝ્યું હોય તેવું પણ બન્યું નથી. સંપૂર્ણપણે હોમમેડ એવા ઇંગોરિયાની લડાઈ જોવા દૂર દૂરથી લોકો સાવરકુંડલા આવે છે. સાવરકુંડલાનું યુવાન દેશના કોઈ પણ ખૂણે જઈને સ્થાયી થયો હોય, પરંતુ દિવાળીના દિવસે તે અચૂક કુંડલામાં આ રમત રમવા પાછો આવે છે. Bureau report, GSTV.